વાત કરીએ સુરેન્દ્રનગર જિલ્લાની, તો સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા 2 દિવસથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે, જેમાં સૌથી વધુ વરસાદ ચોટીલા અને મૂડી પંથકમાં નોંધાયો છે. સુરેન્દ્રનગર શહેરના ધોળીધજા ડેમ પણ ઓવરફ્લો થતાં તેનું પાણી ભોગાવો નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ભોગાવોનું જળસ્તર વધતા તમામ બેઠા પુલ બંધ કરવામાં આવ્યા છે. બીજી તરફ સુરેન્દ્રનગરના આર્ટ્સ કોલેજ પાસેથી પસાર થતા રિવરફ્રન્ટ પર પણ આ વરસાદી પાણી ધોવાઈ ગયો છે અને ભારે નુકસાન પહોંચ્યું છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા 2 દિવસથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો હતો, જેના કારણે અનેક નદી નાળાઓ છલકાયા હતા, ઓવરફ્લો થયા હતા. જે નદી નાળાઓ છલકાયા છે તેના હિસાબે એ ભોગાવા નદીમાં પણ પૂરની સ્થિતિ ઉદ્ભવી હતી. જે પૂરના કારણે સુરેન્દ્રનગર જિલ્લાના આર્ટ્સ કોલેજ પાસે આવેલા ઓવરબ્રિજ ઉપર ભારે તરાજીના દ્રશ્યો સર્જાયા હતા. ઓવરબ્રિજની તમામ રોલિંગો તૂટી ગઈ છે. ત્યારે હાલ અત્યારે તંત્ર દ્વારા આ અહીંયા રસ્તો ચાલુ કરવા માટે, ઓવરબ્રિજ ચાલુ કરવા માટે એ તંત્ર દ્વારા હાલ કામગીરી હાથ ધરવામાં આવી છે. જિજ્ઞેશ પંડ્યા, દૂરદર્શન ન્યૂઝ, સુરેન્દ્રનગર.